રામનવમીના પાવન પર્વ નિમિત્તે BHAVNAGAR શહેરમાં યોજાવા જનાર રથયાત્રાના રૂટ ઉપરથી દબાણોને દૂર કરવામાં આવ્યા. BHAVNAGAR શહેરમાં રામનવમીને લઈને શોભાયાત્રા નીકળવાની છે, જેને લઈને રૂટમાં અડચણરૂપ બનતા વાહનો તેમજ લારી ગલ્લાઓને જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં D Y S P, A division staff, C division staff, P I સહિત ટ્રાફિક પોલીસ સ્ટાફ પણ શોભાયાત્રાના રૂટ ઉપરથી અડચણરૂપ વાહનોને જપ્ત કર્યા હતા. આ ઉપરાંત દબાણ હટાવ સેલ દ્વારા લારી ગલ્લા તેમજ અડચણરૂપ દબાણોને જપ્ત કરવામાં આવ્યા હતા.
અત્યારે તો આડે અવળી હોય તો લઈ આડી અવળી હોય તો લઈ. ના ના.
અંદર કોઈ નથી આવતું. મોટરસાયકલ મૂકે એ ઊંધું આવશે.
તકલીફ જ નહોતી, મારે વાંધો નહીં આવે.
Mobile number.